નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાયનાડમાં ભૂસ્ખલનના કારણે અત્યાર સુધીમાં 243ના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, વાયનાડમાં ભૂસ્ખલનના કારણે અત્યાર સુધીમાં 243ના મોત થયા છે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કેરળના વાયનાડમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 243એ પહોંચ્યો છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે 130 લોકો હોસ્પિટલમાં છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે 200થી વધુ લોકો હજુ પણ ગુમ છે અને આર્મી, એરફોર્સ, એનડીઆરએફ અને એસડીઆરએફ, પોલીસ અને ડોગ રિકોસ્ટ ટીમ પણ બચાવ કાર્યમાં લાગેલી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે મોડી રાત સુધીમાં 1000 લોકોને બચાવી લેવાયા છે, તો 3000 લોકોને રિહેબ સેન્ટરમાં મોકલાયા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે હવામાન વિભાગનું વાયનાડના ઉપરાંત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદનું અલર્ટ જારી કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.